જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. તો આજે મને ફરીથી વિચાર આવ્યો કે આપણે ઓનલાઈન ઓર્ડર કરીએ ખાવાનો. તો મારા મનમાં એક વિચાર આવ્યો કે ઝોમેટો VS સ્વિગી, એના અંદર એ ખાવાનું જ મળે, તો આપણે મંગાવીએ ખાવાનું ને આપણે મંગાવવાનું સેન્ડવિચ.
ને આપણે અમે એવી ચેલેન્જ છે કે ઝોમેટો વાળો અને કઈ એપ્લિકેશન?
સ્વિગી.
સ્વિગી ને સૌથી પહેલા કોણ આવે ડિલિવર કરવા, તો આપણે બંને હંગાથી જ મંગાવશું ને ટાઈમ જોઈ લ્યો કેટલો ટાઈમ બતાવે અલગ અલગ મોબાઈલમાં.
ઝોમેટો.
તો કમ્પ્લીટ હે?
રેડી? તો આલુ મટર ચીઝ સેન્ડવિચ.
તો આપણે ઈ જ છે.
જોઈ લો.
બંનેમાં સેમ ઓર્ડર જ છે. તો પહેલા કોણ આવે એ જોઈએ આપણે.
તો પહેલી વાર આ એપ્લિકેશન યુઝ કરું, હજી મને ખબર નહીં અંદર હું હું આવે. એડ્રેસનો જે એમ ઝોમેટો જેવું નહીં બતાડ્યું ને. કેટલા પૈસા કે ખબર? હાય હાય, 199 રૂપિયા.
199 રૂપિયા. ખરેખર સેન્ડવિચ બજારમાં ખાઈએ ને તો 60 રૂપિયાનો આવે.
ડિલિવરી ના ના, 190 નહીં કહેતા.
તો
159 રૂપિયા છે.
આપણે તો કમ્પ્લીટ જ છે ઓર્ડર.
Complete ready?
Complete.
તો એડ્રેસનું ખબર નહીં, પહેલી વાર એપ્લિકેશન યુઝ કરું.
એડ્રેસ મારવાનું કોઈ? એના પર ટચ તો આલી જોઈએ.
હેડો.
આલી જોઈએ ટચ. ઓનલાઈન હજી ઉભા રહે, કન્ફર્મ કરવાના આવ્યું.
હેડો, રેડી.
એક મિનિટ હો.
તમારે કરી નાખો, હેડો.
137 રૂપિયા.
36.
36.
રેડી.
બર ચાલુ મારો થઈ ગયો.
તમારે થઈ ગયું.
હજી કંઈ બતાવ્યું નહીં કોઈ. મારે કમ્પ્લીટ થઈ ગયો ઓર્ડર.
વાહ, એ મારા.
યસ.
Yes order એ હા.
થઈ ગયું કન્ફર્મ.
કેટલા મિનિટ આપણે?
કેટલા મિનિટ બતાવે તારે? 40 મિનિટ.
તો કે જગ્યા બતાવો.
23 કલાક તો નહીં.
હા, 43 મિનિટ.
43.
43 મિનિટ. તો આપણે જોઈએ કે પહેલા કોણ આવે.
તો મારે 40 મિનિટ બતાવે છે. તો લગભગ ટાઈમ તો ફિક્સ જ છે બંનેને અંગાત.
પણ ટાઈમ કમ્પ્લીટ.
મારી અંદર 40.
હવે પહેલા કોણ આવે એ જોઈએ.
હા, તો એક જ જગ્યાએ વસ્તુ લેવા જઈએ.
એક વસ્તુ ઝોમેટો થોડું આમ દેખાય મસ્ત, બધું ગ્રાફિક મસ્ત છે ને, જોવો તો ખરા અંદર.
પણ બંનેનું લોકેશન એક જ જગ્યાએ ઉપર બતાવે. બંને એપ્લિકેશનમાં.
એક જ લાગે.
છેતરી ના દો યાર હો.
એક જ દુકાન ઉપરથી લઈને આવશું, મને એવું લાગે છે.
વાતો કરતા કરતા આવશે એટલે પછી પેલા તો દોડાઈ જાય ને પેલા
લગભગ આમાં 43 મિનિટ ને 39.
હાલ આપણે જોયું, તરત ને તરત આપણો સ્વિગી નું બાઈક આવી ગયું. હજી કણ ઝોમેટો વાળાનું બાઈક આવ્યું નહીં. મિનિટ જો, 13 મિનિટ બતાડે.
23 મિનિટ.
આપણા ચમચીઓ બતાવે ખાલી ખાવા માટે.
ચમચી.
લગભગ એનો ખાવા બેહી ગયો લાગે. આપણે હાલ નહીં ખવડાવે.
એ આટલું કરીને ના હાલે.
30 મિનિટ બતાવે, મારે લગભગ 39 મિનિટ બતાવતી હતી.
વેટિંગ કર રહે અભી તો હાલ.
હે?
વેટિંગ કરી હાલ તો.
તો આપણે જોઈ જીગા, બાઈક આવી ગયું હે, પણ બાઈક હજી કણે હોટલે પહોંચ્યું નહીં. હોટલે જવામાં લગભગ ટાઈમ લાગે. 19 મિનિટ બતાવે છે. લગભગ કેટલો ટાઈમ થાય? 25 મિનિટ જેવું થાય. 19 મિનિટ બતાવે. પણ સવાન કેટલા આવ્યું?
કેટલા આવ્યો? એ હાલ એમાં કાંઈક હંબા કરી દો.
19 મિનિટ, 19.
એટલે પણ આ મકાન આવી કે ભાઈ?
તો લે.
શ્રાવણ 16.
17 મિનિટ.
17.
17 મિનિટ ને મારે 19 બતાવે.
2 મિનિટ દિલી આખો લેટ.
લોકેશન ઉપર બાઈક આવી ગયું
જીગર
આવી ગયું.
કમ્પ્લીટ.
ઓય હવે ચપ્પુ લીધું થઈ જાવું.
હવે અહીંથી લઈને હીરો આવશે. 13 મિનિટ બતાવે. ફટાફટ બાઈક લઈને હેડ્યો.
હા હા, છું દબાવ
ચપલું દબાયું, ચપલું દબાયું.
એ ચપલો દબાવશે હવે અહીંથી.
ચપ્પલું.
હોટલ ઉપરથી નીકળે. એ અરે વળકી આવે છે, આમ શેટો શેટો થાય જાય
લે વારો યાર,
કંટાળ્યો ભાઈએ બાપડો ઓર્ડર કરી કરી મેં.
હે.
બગા ખાતો શું બગા.
અરે આવશે જાણ પાટણ સિટી આખી બતાવે હે.
પાટણ સિટી, અમદાવાદ, કાયમ સિટી, કાયમ સિટી પાટણ.
સરદાર
વાત કરું છું હવે.
સરદાર ચોક. હેડી હેડી.
જીગર, તું થાપ મારી ગયો ખોટા.
હા સતીશ,
બાઈક વાળો નેકળતો નહીં તો ટાઈમ કેમ ઓછો થાય જાય યાર?
ચાલે.
નેકળશે ક્યારે યાર?
તો આપણે ફાઇનલી બાઇક આવી ગયું, રોડ ઉપર આવી ગયું, તમે જોઈ લો. ના તો ફટાફટ દોડા, ખોટો નહીં કહેતો. હવે થોડો હરખ આવ્યો.
ઓય બતાય, ઓય બતાય, ઓય બતાય, ઓય બતાય, બતાય.
3 મિનિટ, આ 3 મિનિટ વાળો
3 મિનિટ ને આપણે શોર્ટકટ કાપી એના ડાયરેક્ટ જ સીધે સીધો રસ્તો શોર્ટકટ.
આવે હાલ બી હમણાં 100 રૂપિયા
જો એનું લોકેશન પહેલા કેટલું હતું છે
8 મિનિટ બતાડે, પણ નક્કી ના કહેવાતો પેલા આવી ગયા.
જીગા, આપણું લોકેશન પહેલાનું બતાય.
હા,
એ હવે આવડું થઈ ગયું, આવડું થઈ ગયું, એ
આખું લોકેશન બદલી કાઢ્યું એને.
પેલા મને જોવા દો
આવડું થઈ ગયું.
હે,
શું?
કઈ સાઈડ હે ભાઈ એનું?
ખબર નહીં આપણે. એ તું તો સવાર વગર ભેગું છે તો ખાવા બાવા ના હતું.
ભાઈ એનો ખાવા તરફ છે, ખાવા તરફ.
આ જીગોને વળી કે અમે એને યાદ નહીં કરીએ.
એ ભાઈ આયો.
આ બંકા ઉપર પ્યાલો આવ્યો.
હા, કોઈ વાંધો નહીં, નહીં ખાઈએ બા.
આ તો ફોન કાયો કાયો.
એ સરવણ, આપણા વાઈન મોઈ ખાવું નહીં ઝોમેટામાંથી બસ.
એ ભાઈ, આપા તો કન્ફર્મ કરી બતાવી દીધું યાર.
ચમ
ટાઈમ બાઈમ જતો રે બધો.
નકર
કયો આયો?
આ ભાઈ
આયો આયો.
બસ
આ ભાઈ આયા.
ઝોમેટો ઝોમેટો આવી પેલા.
હા,
જો લેતા આવજે. આપણે પેલા આવી ગયો ઓર્ડર.
જો જીગા, જીગા તમે જો, તમે અંગાથી
ઝોમેટો વાળા ભાઈ આપડે આવી ગયા ફાઇનલી. ખંબા ખંબા
ખંબા મારી, મારી ખંબા.
બંધા કે હાલ
ઝોમેટો જીતી ગયો. સ્વિગી અને ઝોમેટો વર્સેસ ઝોમેટો જીતી ગયો.
લ્યો છે. કેટલા પૈસા હતા?
તમે તો
હા લ્યો,
136.
સ્વિગી તો
ઓનલાઈન કરો ને.
હા,
ઇલિયા સ્વિગી તો રહી ગયું.
લ્યો
સ્વિગી વાળો હવે ખબર નહીં, પેલા તો ઝોમેટો વાળો આવી જાય.
યાર, સ્વિગી વાળો તો આગળ લે લે.
લા, આ ઓનલાઈન
ઓનલાઈન હશે.
સ્વિગી વાળો જતો રહ્યો.
તરત લાગે તો.
હા, શરત લગાવી હતી અમે વિડીયોની અંદર શરત લગાવી કે પહેલા કોણ આવે.
જીગા. યાર જો.
તો આપણે 2 મિનિટ વાર, દિલિયા તો જીતી જાય. ઝોમેટો વાળો પહેલા આવ્યો.
આ રીતે.
જબર કહેવાય ભાઈ.
એ શ્રાવણ.
જબર કહેવાય.
એ શ્રાવણ.
ખોટું નહીં કહેતો, બહુ સારું.
ખરેખર આ વસ્તુ
સારું કે મસ્ત.
ઝોમેટો વાળો ભાઈ કહેતો હતો કે અમે જે જગ્યા તમે મંગાવો ને, અલગ અલગ વસ્તુ આયરું મંગાવ્યું, પેલું સમોસા વગેરે, એ હોટલે અમે જઈએ. એમ કે નટુ કાકા ગલ્લો હોય, અનિલ કાકા ગલ્લો હોય, એવું નામ લેતો હતો.
નટુ કાકા.
ફોન ચાલુ હાલ એ ભાઈ વાત કરો ના, લગભગ કરી બાઈક હતું ના રિક્ષા.
સ્વિગી વાળા.
અમારે તો એડ્રેસ આલું જ નહીં પડ્યું, આપણે ઘેર આવી જાય.
રિક્ષા રિક્ષા
રિક્ષા ડિલિવરી આવી લાગે ભાઈ.
ના ના.
પેલા જો એ હળવા જ નહીં થતા.
નહીં નહીં, બાઈક હશે.
કમ્પ્લીટ આવી જગ્યા, તારા જ્યાં બધા ગોડા ના હોય.
હા.
આમ.
અંદર બાઈક આવે જ ને તમારું.
આ તો બે આલા ભાઈ.
આ સીધે સીધા હેડ્યા આવો, હેડ્યા આવો, આગળ હેડ્યા આવો.
આ ના નહીં.
આ નહીં, આ તો બીજા કોઈ.
ના, બીજું કોઈ ખાય.
રંગ કરો.
આ તો બે બીજા ભાઈ જીગા માણસ લઈને આયા.
આરી વારી.
જા ભાઈ, લઈ આવો હેડો.
હળો હળો દિલિયા કા, તમે હડો.
લે જીગા. જીગા, તમે આવો જલ્દી જાઓ.
દિલિયા કા, તમે હડો.
દિલ્હી જાઓ.
હાલો આપણે
લાવ.
તો આ રણછીરો લઈ
જીગર આવી ગયું. શ્રવણ, શ્રવણ ના હોય.
થોડો આપણે ઉપર જઈએ. હળો આપણે.
જીગા, પેલી ડીશો તો પડી ધોળી.
એ આટલામાં ચોક્કસ પડી છે.
આ સ્વિગી નું હેર્યું આ.
આરી ભાઈ નહીં, મેં આ પાઉચ જ મેં ઉઠાવી હતું, વિડીયો જોવું તો જોઈ લે.
આ હેર્યું.
ને ખરેખર વાત તો એક એવી છે કે નગદ બે માણસો આયા હતા ડિલિવરી કરવા માટે, ન તો કોઈ ઠેલો કે ન તો કોઈ ડ્રેસ. શ્રવણીય હતા.
અમારા ડ્રેસ હોય.
એ તો એવું હોય,
મને તો એવું લાગ્યું પેલા ફરવા નીકળે આ તો બધી આ હાથ કર્યો કે ભાઈ અમે
એ તો એવું ના હોય ભાઈ. તો અમે જીત્યા.
પણ ડ્રેસ તો હોવો જોવે ને. આઈ તો બે જોડો ભાઈ.
હવે જોઈએ કે અંદરથી ચૂની આકડા બધું વસ્તુ સેન્ડવિચ હોય.
આપણે આ ઝોમેટોનું છે ને
ડીશો મંગાવીએ પેલા સુભા.
એ લા પેલી ગોતી લાવો.
ડીશો માં
શું લેવા જોઈએ?
બે દો ભાઈ, તો બે દો.
બોલો, આ જીગા
ફટાફટ પૂછે.
પણ ક્રોમ આલ્યું હમું.
ગોતી હું લેતા આવું. અમે રણસી વાળા.
આલ્યો ચો આલ્યો?
હા હા, આલ્યું સિલ્વર પેપર હે ને.
એની અંદર મજા ના આવે.
આ તો પણ એ તો ઘાટ તો ખરી.
આ આવી ગયો ડીશો આવી ગયા બધાને આમ બે જાઓ.
અરે વાહ ભાઈ વાહ.
તો આપણે આર્યું સ્વિગીનું સેન્ડવિચ.
સ્વિગી સ્વિગી નોંધી જ નહીં હારું કે ડિલિવરી મને હારું.
સ્વિગી
આ દેખજો જીગા, એ ખાલી
એવું ના હોય યાર, એ ફેમસ છે
જો ઓલા ઓલા અમારું આ વસ્તુ જો, એ આ રહ્યું, આ વસ્તુ
મસ્ત. અને એક આ છોકરું પડી રહ્યું.
જીગા.
અમારું હે.
આપણે તો ગમે તે બે હરખા ખુદ જીગા આપણો હોય તો આપણે ખાવાનું કામ
લે
આમાંથી મસ્ત ઠેલી આવી.
રાખવાનું હોય.
મેલજે ગરમ હે તમારે?
જો આ ફીસ કેટલા મસ્ત પડ્યા ચાર.
બરોબર. આ ઠંડુ હતું, આ ગરમ. રાઈટ રાઈટ. આપણે ઝોમેટો આગળ કોઈ ના આવે ભાઈ. હવે આપણી ટીમમાં કોણ કોણ હતા?
આ રે આપણે.
તું હતો?
લે, એ રૂ આલો ને મને એક ઝોમેટોનું.
ભાઈ, અમાર તો અમારી ટીમમાં વેચાઈ ગયું.
એ ચી મસ્ત સેવ નાખેલી હે.
જો.
આ
સેવ નહીં, આ ચીઝ છે.
અમારે ચીજ આવી.
ચીઝ.
આ રીજે લો.
એ બાર ખૂણામાંથી નીકળી ગઈ થોડી ઘણી.
આપણે બધા નાખો.
એટલે આપણે કેટલા પીઝા આલ્યા તમારે?
પેલા તો આલે રણજી, પેલા ભૂલી જાય આ તો.
ભાઈ, વાયના ઠંડા એમ છે ને, અમારે ગરમ લાય.
અમારે પૈસા વસૂલ.
ખરેખર હવે ગરમ નહીં હો. આ ધોવાણા પૈસા વસૂલ.
અંદર આપણે ને ઝોમેટો વાળાને આપણે એક પોઈન્ટ આલી છે, કેમ કે એ તો આપણાથી આગળ.
મેં 5 સ્ટાર આપી દીધા.
ખરેખર પીઝા જેવા મેકો યાર. એ આલો તો ખરી પેલી ચટણીઓ.
આપણે ચટણી ખુલતી નહીં યાર આપણે.
આ પેલી પૂનમે.
અમાર તો જો ખાલી.
ચટણી ડાલો તો લે કઈ.
ના બોલો.
અમાર તો એરી આવી જ નહીં, એક જ આવી જીગા હશે લાવજે તું તો ખરા.
આઈ.
અમાર તો હારી આવી જ નહીં.
ઝોમેટો ચાલે, સ્વિગી ના હાલે.
સ્વિગી ના હાલે. સ્વિગી તો ચોક બે જણા ડિલિવરી કરવા ફરવા નીકળ્યા હતા.
આ ઝોમેટો વાળો વાળો.
બરાબર, હાલો લે.
આ રણસી આપણો સાસી ગયો.
ખરેખર એક નંબર લાગે.
હા, ચીઝ મારી ખાવાની મજા આવી જાય.
હું ટ્રાય કરું હવે.
થોડું ખાલી થોડું ઠંડુ લાગે ને એટલે.
ખાલી પીઝા જેવું ચીઝ.
આમાં તો ગરમ હોય.
હવે ચાખવાનું ને હું તમને
થોડી રાખજે.
હવે કોણ એવું જેવું થાય?
એ હે, માર પીવાની લે એ મુરી ખા.
એ આ પકોડીનો મસાલો.
હમ.
કેવું હોય? આપણે વસ્તુ મંગાવી જેવું તેવું ના હોય.
એટલે જુઓ તમારું.
આ સ્વિગીનું મસ્ત, સ્વિગીનું મસ્ત, ખોટું નહીં કહેતો.
હા.
માતાના ખોટું નહીં કહેતો.
મને ખાવું.
સુપર આ સુપર આવ્યું મસ્ત યાર ભાઈ. હું તો હાલ ખામ પડ્યું એટલું મસ્ત. તો આટલે અમારો વ્લોગ ખતમ થાય છે. તો તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર શ્રવણ ટીમને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.